જીવાત્માને બહુ બહુ જન્મોથી જન્મ મરણના ચક્કરમાં ફેરવનારા મહામાયારૂપી સંસારને સંતોના યોગથી આપણા જીવનની બદલાવ પરિસ્થિતિ કરી દેતું હોય છે. તમે કથા કરતા હોવ, તમે ધ્યાન કરતા હોવ, મહારાજની મૂર્તિ સાંભળી આવે ને તો જ એ વસ્તુ હકીકત સત્યતા બને, હકીકત સત્યતા બને. મહારાજ બહુ મોટા છે, મહારાજ બહુ મોટા છે. અક્ષરધામનું સુખ મહા અલૌકિક સુખ છે, મહા અલૌકિક સુખ છે ભગવાન સ્વામિનારાયણ. તમે વડતાલમાં દર્શન કરો, ગઢપુરમાં દર્શન કરો, અમદાવાદ ધોલેરા ધામમાં દર્શન કરો, જુનાગઢ ધામમાં દર્શન કરો, ભુજ ધામમાં દર્શન કરો, ભગવાનને ભગવાનના સંતો હે અખંડ તલ્લીન બની ગયા, અખંડ તલ્લીન બની ગયા કે આવા મહારાજ, આવા મહારાજ, બાલુડા ઘનશ્યામ મહારાજ, બાલુડા ઘનશ્યામ મહારાજ. એ સર્વોપરી ભગવાન આપણને સહેજે સહેજે સુખ પ્રદાન કરે છે, સુખ પ્રદાન કરે છે. અને એ સુખ પ્રદાન કરે છે એનો આનંદ આપણને અખંડ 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 ને અખંડ રહેશે. માટે સંતો ભેળા રહેવું, સંતોની દિવ્યતા, સંતોની ભવ્યતા. વાલા ભક્તજનો, આ એક અલૌકિક સાધના છે, આ એક દિવ્ય ગતિ છે. આમાં ભગવાનને ભગવાનના ભક્તોની પ્રાપ્તિ થનાર સંગતની રીતિ છે, સંગતની રીતિ છે. માટે સંત કહે તેમ કરજો રે, એમ બોલ્યા શ્રી હરિ રે, એમ બોલ્યા શ્રી હરિ રે. સંતો કહે એમ તમે કરજો, તમારું જીવન દિવ્ય ગતિને પ્રાપ્ત કરશે, તમારું જીવન દિવ્ય ગતિને પ્રાપ્ત કરશે. વાલા ભક્તો, જીવન એક પરમાર્થ રૂપી, જીવન એક સત્સંગ રૂપી, જીવન એક દિવ્ય ગતિ મળશે, દિવ્ય ગતિ મળશે. વાલા ભક્તો, આવો આવા સત્સંગને દિવ્ય પ્રમાણે જીવીએ, આવા સત્સંગને ભગવાનમય બનાવી દઈએ ભગવાન.